એ ભૂપતજી, લે ભૂપતજી, શાંતિથી ઊંઝ્યા છે. ચો ચિંતા છે હમુરદી કે કોઈના પૈસા પટ્યા છે કે નહીં પટ્યા?
અલ્યા ભાઈ, શું અત્યારમાં વહેલા વહેલા આવીને રાડ ગાવા માંડ્યા?
રાડ નહીં, 2 મહિનાનું વ્યાજ નહીં આલ્યું, મૂડી નહીં હાલતા, વ્યાજે નહીં હાલતા હવે તો.
આ પણ સેટિંગ નહીં થયું, નહીં આવ્યું. આ મહિને પગાર નહીં આવ્યો મારા દૂધનો.
પણ એમ ના ચાલે કે તમારા દૂધનો પગાર ના આવે તો હું શું કરું?
હવે તે પણ આમાં ખાઈ નહીં જવાનો, કોઈ નાહી નહીં તું ઘર મેલીને.
અરે પણ વ્યાજ 2 મહિનાથી નહીં આલ્યું પછી તને શું બાકી રાખ્યું ખાઈ જવામાં તો હવે?
હવે 2 મહિના થયા, 12 મહિના થયા હોય તો એ માણસો બોલતા નહીં ભલા આદમી.
એમ ના ચાલે, પૈસા આલ્યા વાત કરો તો કોઈ ગુનો નહીં કર્યો.
હા તે હાલ છે તો.
ના તમે વ્યાજ લાવો હડો, નકર પછી મારી મૂડી આલજો, હડજો પટી જાય.
એટલે ભાઈ હાલ નહીં કહું તો શું?
પણ ના ચાલે નહીં તો વાત કરો છો તે લેવા આ દીદાર કીધું તું
ઓ તારે તમે જમ્મુ મંદુ નાખો એમ પાવર વધારે કર્યો તો.
તો પણ આનો પાવર કરો આમાં તમે
હવે પૈસા લીધા કોઈ નહીં, મેં તમને મહિના છે અને ભલા આદમી હાલ દે.
તો પછી પૈસા આલ્યા કોઈ ગુનો નહીં કર્યો, તમે વ્યાજ લાવો હડો, ના ચાલે વાત કરો છો.
હાલ તો વ્યાજ બ્યાજ નહીં, નહીં વ્યાજ બ્યાજ.
હા ભૂપતજી ના ચાલે, તમે તો શરમનો દુરુપયોગ કરો છો.
હવે શરમનો દુરુપયોગ નહીં કરતો. તમે આવી આવીને વહેલા વહેલા દાડો ખરાબ કરો છો. એક તો હોજની વેળા માગવા આવે કોક તો તાર વહેલા વહેલા આવે છો.
પણ દાડો ખરાબ થતો હોય તો હાલ દે તને પૈસા, એટલી બધી લાસારી આવતી હોય તો ઘેર આવીને માગો સાથે.
હવે નથી હાલવા જા, નથી હાલવા, તારથી થાય એક લેતા.
હા પછી નહીં મજા આવે તમને કહું હું.
હવે જા, તારા જેવા ઘણા જોઈએ હેઠ વાત કરે છે. લાખ રૂપિયા માંગતો હોય આટલું જોર નહીં કરતો, તું આવ્યો છે તારે જોર કરવા.
ઓ તારે જબર રંગ બતાવ્યો તમે તો.
હા આમ તો હાલ દો, પણ અત્યારે વહેલા વહેલા આવી તે મારો દાડો ખરાબ કર્યો ને એટલે હવે નથી હાલવા, તારથી થાય એક લેવું પડે હેઠ.
હા તાન પૈસા તો હું લેયો ના ચમ આલે યાર, પૈસા બાપા કરીને પૈસા આલે તું.
હા હવે તું નહીં, તારો સહેલો આવશે તો નહીં હાલું. હેડો થી હા આવ્યું છે.
હારું હારું તું વરા કેટલા દાડા તું પૈસા રાખી રાખ તને ખબર પડે.
હવે હવે તું જાણ હોય છે તારને કે વેટાડ્યો હમણે ઉપર.
હારું હારું જોવું હું.
હા નથી હાલવા.
હરીબા, મેં શું કીધું તમારે? હરીબા,
બંધ થઈ જા લે બધા. ઉભો થા, ઉભો થા, તું ઉભો થા. બોલ્યો હવે બોલ.
પણ હરીબા, હું તમને શું બોલ્યો? મેં તમને હરીબા જ બોલ્યો તો ખાલી.
ઓ ભર મારી વાત. અલા કોઈ મારું નામ નહીં લેતું, તું ઊંચા અવાજથી મને હરીબા બોલ્યો? હા, હરીબા નહીં બોલવાનું, હરી સર.
તો શું કહેવાનું?
શું કહેવાનું?
હા, હવેથી હરિહર કહેવા.
અલા એ હરિહર ને હરિહર તો મુક્તિ ધામ છે. હરી સર પહેલવાન. આટલા બધા મેડલ એમને નહીં જીત્યો હું.
હરિસર પહેલવાન.
હા, ઉપર ઉપર રાખીને પસારી ગાળો ગાડી ના તારો. હા, શું છે?
હરીભા, હરીસર પહેલવાન થોડું કામ હતું.
હા હા
આ ભૂપતજી નહીં, ઈયન મેં વ્યાજમાં પૈસા આલ્યા બરોબર, ઈયન જરૂર હતી એટલે મને 2 મહિનાનું વ્યાજ નહીં આલ્યું ને અત્યારે હું ઘેર માગવા ગયો ને તો મને મારવાની ધમકી આલી.
હા, શું કરવા? હા હા,
અને મેં એમ કીધું ને, મેં કીધું ભૂપતજી હું પૈસા તો લઈ આવ્યો, એટલે મને કે તું નહીં પણ આખા ગામમાં ગમે તે હોય ને તો તું તાર બોલાવી લાવજે, કોઈને આ ભૂપતજી હોમાં પડવાની હિંમત નહીં.
ઓ તારી,
એટલે મેં એમ કીધું, મેં કીધું સી કીધું ગામમાં કીધું એમ તો હરીસર પહેલવાને સી,
અલ્યા અરે હજી મરી નહીં ગયા, જીવા છે હજી. અલ્યા તને ખબર નહીં, આમ પુડા ગોળ ઉછેડી મેલો તને. હા
એટલે જ હું તમારા જોડે આવ્યો, કીધું આખા ગામમાં એક હરીભાઈ સી તે આમ એમ પાછા પાડે.
પહેલવાન,
હા, ભૂલ થઈ ગઈ, હરીસર પહેલવાન.
હા
તો એટલા મને પૈસા પટાઈ આલો.
કમિશન થાય
હા, તે કમિશન આલ્યો ભાઈ,
અડધા મારા.
અડધા તમારા, પણ એમ પાવર બધો એને ઉતરી જાવ છો.
અરે મને કે ચાલે એટલે વાર્તા પૂરી. એનો પાવર ઉતારી નાખ્યો, ઠેઠ પગથી મોડી ઠેઠ માથાની સોટી ઉધી.
હા તો હેડો ને, હાલ ઘેર જ છે.
હેલો
એ ભૂપતજી,
એ ભૂપતા,
હા,
પૈસા આલી દેવાના હે.
હવે પૈસાનો વ્યવહાર અમાર બેન છે, એમાં તમે ચમ આયા હરીજી વચ્ચે?
ઓ ભાઈ, તું તારા પૈસાનું પોટલું લઈને ખૂણે બેસી જતા હે. તે ભૂલ કેમ કરી હાલ?
હવે આમાં હું ભૂલ કરી? હું આના કીધું જ તું કે નહીં હાલવા.
મને હરીજી બરીજી નહીં કહેવાનું, હરીસર પહેલવાન કહેવાનું. શું કહેવાનું?
હરીસર પહેલવાન પણ એમ ડાયરેક્ટ તો
અને એમાં પાછો તું શું બોલ્યો કે તારે શું લેવા દેવા? હા,
હવે તો તમારો અમે લેવા દેવા કોઈ નહીં, એટલે હું તો એ જ કહું કે
તું મને જાણતો નહીં લે? હા, હું કોણ છું તું જાણતો નહીં તું?
જાણું છું, હું તમને સારી રીતે જાણું છું, નાના મોટા ભેગા થયેલા છે, ચમ નહીં જાણતો હોય?
તો તાણી એમ ચમ કીધું આમાં શું લેવા દેવા?
હરીસર પહેલવાન, એ હરીસર પહેલવાન મરી જાય તો પૈસા.
આલો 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 આલો, હા આલો, બોલ, આલો આલો, પૈસા પૈસા લેતા,
હા હા
પૈસા લેતા.
હા હા, લાવ.
હરીસર પહેલવાન થી હજુ ગામમાં
અરે જીવી છે હજી મરી નહીં ગયા.
તાણી પેલા કેટલી કુસ્તી લડી છે અખાડામાં, કેટલા પહેલવાની એને ઊંધા નાશ્યા છે.
ઘરમાં જઈને જોતા મેડલ જતા પડ્યા છે મારા, પછી નોમ લેજે મારું.
હા, ભૂલ થઈ ગઈ. હા,
અલ્યા બે હાથીનું જોર છે મારામાં, જેમ તેમ નહીં. અરે ગમે એવો આખલો ગોડો થઈ ગયો ને મારા હોમે લાય. અલ્યા ઝેગડું ચાલી નાહી ગયો.
હા જોઈ લેજો.
પગાર
હરીસર પહેલવાન હતો, વ્યાજે નહીં.
મારો ચાર્જ વધી ગયો. વાયકા નહીં નોના મન મોન ના આલ્યું એટલે મારો ચાર્જ ડબલ થઈ ગયો. વાપરી ખાય એટલા
વાપરી ખો. હરીસર પહેલવાન ને લઈને આયા તા?
હવે પેલા તો હાલ દેજો.
ના ના, ફેરે તું તાર હરીસર પહેલવાન ને લઈને આવજે, હું તને પૈસા આલી દે. ખાઈ રહ્યો, ખા ખા. હવે
મારા તો સો ના આયા, પણ તન તો દબાય ને બરોબર નો પાવર ઉતરી ગયો.
હવે માર તો અમે તને આલવાના હતા, હોદે જ આલોત હું પૈસા. આ તે વધારે ઉતવાર કરી નાખી. ખાઈ રહ્યો, ખા. લે ઢેખાડા આલુ બે લે.
ઓ તારે મારું બધું કેવું પડે. હરીભાઈ હરીભાઈ, ખાલી બે દાડા ખાલી બહાર જાઉં છું એમાં મારું બેટું આ પૂરે પૂરા કરી નાખે મારા પલોટમાં. વારે વાહ. અને કોક કીધું કોક લગીને થોડુંક કહેવા જાય એટલે મારે બેટું હું પહેલવાન હું આવો, પણ આજ તો બી આવું નથી. આજ તો તારા પૂડા હું ઠકાણે કરી નાખું. વરાય મારું બેટું રોજ વાઘ આવ્યો જગા. એ આ શું હોય જગા? રોજ વાઘ આવ્યો, વાઘ આવ્યો. હે બે બે જવાની જગા બોલતા નથી એટલી કરી. ઓય બધું કોઈ માથાના ફરેલા છે કોઈ એવા જેવા તો કોઈ છે નહીં. બરાબર છે.
એ ડોહા,
હા
ચમ ઊંધી ઉગલી છે તને?
હે
હા
મેં તો
પારકાને મેલવાનું કીધું તો નીકળ. હા
એટલે હરીભાઈ મારી વાત સાંભળો.
હા,
આપણે પૂરા વખત મારો પલોટ છે એટલે મારે આઘાતો કરવા કે નહીં એમ.
અલા તારા પૂરા હળી નાશ. તું હાલ શું બોલ્યો?
હરીભાઈ,
અલ્યા એ હરીસર પહેલવાન કહેવાનું શું કહેવાનું?
અલ્યા પણ મારી વાત સાંભળો તમે.
હા,
હવે તમે છો મારા કરતી નાના, હું તમને છ રીતના પહેલવાન કહીને બોલાવું?
પણ પહેલવાન શું?
હે અરે પણ થઈને ફરતા હેડો.
પહેલવાન શું કે? અલ્યા ડોહા, અત્યારે મારો હાથ ઉપડી જાય હો, તને કહી દીધું છું.
પણ યાદી હજુ કોઈ કરી નથી, તમે હાથ ઉપાડશો મારા ઉપર.
હરીસર પહેલવાન કહેવાનું, બીજું કોઈ નહીં કહેવાનું મને.
એવું એમ?
ઓય
હાલ તો હરીસર પહેલવાન ભાઈ.
હા,
આ પૂજા હું અહીંથી લઈ લઉં, પેલે કઈ મેલું હો.
પૂડા હોયથી નહીં હતી, પૂડા હોય નહીં.
કેમ?
હવે
પણ મારે આમ ને મને મારા પલોટમાં તો મને ભોગવટો કરવા દો, મારા પલોટમાં મને પગ લોબા કરવા દો.
ચોય પગ લોબા કરવાના નહીં. પૂડા હોય કે એટલે નહીં. પેલા ઘર ઉપર જો, પેલા દેખો ના.
કઈ રીતે જતા રહો છો એમ ને?
હા હા,
બરાબર છે.
મારી પહોંચ થઈ.
ડોહા, હજી હમા ના રહ્યા તો ખેતરમાં પડ્યા નીરા પૂડા લાઈન તારા ઘરમાં દબાયો.
હા, એવું એમ એમ તો કોઈ પડ્યા નથી ખાધા ભૂમતાજી.
ઓય, શું ખાધું તાર?
હા, રોટલા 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 ખાધા હતા.
શું ખાધું? શું ખાધું હે? હા ડોહા, માપમાં રહેવાનું તને કહી દીધું. આ
માપમાં છું અને મારા પલોટમાં જ છું, બરાબર છે. પણ હું એમ કહું છું કે તમે આટલા બધા દોડા કાઢી કાઢીને મને ના બોલો. આપણે રોજ આપણે વાંકણ ને વાંકણ રહેવાનું, બરાબર? ભેરું રહેવાનું હોય તો આપણે શું કરવા ભેરું?
હું જો તારા ભેગો રહું છું.
હે, નથી રહેતા, નોખા તો છો.
હા, તો પછી
પણ હું એમ કહું છું કે આપણે આ પૂડા હું લઈ જઈને અને તમારી જગ્યા ઉપર નાખી દઉં.
એક પૂળો વયથી આગા પાછો નહીં થાય, એક પૂળો વયથી આગા પાછો નહીં થાય, તારાથી થાય કરી લેતા.
હે, એવું એમ
ઓય,
તો કાળિયા આજા ને જેવા તેવા નથી માર્યો તો ભાઈ. હા, કઈ દો વળી.
ચેવા છે, ચેવા છે?
હે હે, કઈ દો.
હા,
હે, અમે ખબર પડે.
હમણાં
ફૂમતા છે.
એ એમ ને આવી મેલે, આવી તો મેલે.
હા, આવું બોલાય? હા, આવું બોલાય?
ના નહીં બોલું,
તો પછી હા એમ
પણ આ પૂરા તો હટાઈ ગયું.
પૂળો કીધો ખરા, એક પૂળો વયથી આગા પાછો નહીં થાય.
એટલે મફુજી, એટલે તો માથાકૂટ નહીં થતી?
તો પછી હું એકને જેવા તેવા તો નથી, બરાબર છે?
હવે ભરતજી માથાકૂટ ને ચો નવાઈ છે?
ચમ
શું કરી લે?
આ હરિયો છે, હરિયો જો કુસ્તી લડી નહીં આવ્યો, મેડલ
એવું છે?
હા, શું કરી લે?
આ મારું બધું રોજ રોજ ખેલ વધી ગયા છે, રોજ.
જીતીને આવ્યો છે કે હવે આ ગામમાં પહેલવાની બતાડતો હશે.
વાત સાચી છે, પણ
હા, રોજ ખેલ કરવાની.
આ તો જોવું હોય તો જો ખાલી આર કો તો
હવે ફૂમતા કાકાનો અવાજ આવે છે. ઉવે શું
એટલે હવે એટલે ભરતજી
પાર, મારું કો તો મરું, બરાબર છે?
હા,
ખેતરમાં જાવું નહીં ને કે આ ડોહાને મારી નાખશે, અરે ઉપાડીને પછાડશે.
તું મારે તો નહીં મરી અને 2 મિનિટમાં
લ્યો હેડો.
વાત સાચી છે.
તારાથી જે થાય એ કરી લે. હા, તો તને ભરી પીવું.
પહેલવાન સાહેબ,
એ હરીભાઈ, એ હરીભાઈ,
ઓ હરીભાઈ શું છે?
સમજાવો ડોહાન.
હવે આટલી ઉંમરે તો આ પહેલવાનગીરી હોય ના બતાડવાની હોય.
વાપરો બાપુજી, હું હરીસર પહેલવાન છું, ચમચમ નહીં, હત્તર પહેલવાન મારીને વાયકણ આવ્યો છું.
હું તો કહું છું તમે પસાન છો મારીને આયા, વભળો મારી વાત, પસાન મારીને આયા, તમે ગોલ્ડ મેડલ જીતીને આયા, એનો અમને ગર્વ છે, પણ તમે એનો દુરુપયોગ ના કરો.
આ ડોહો મને લડવાની ચુનૌતી આવે છે ચમ?
હવે ડોહા હોમો ને આપણા ગામ હોમો કોઈનાથી ના લડવરાય.
અરે બધા અમે લડ્યો હું.
અરે વિચારવું પડે આપણે પેલા.
અરે કોઈનો હું કશું વિચારવું નહીં મારે, જે મન બોલશે અને હું પાડ્યા વણો નીરું. હા, ઈ પછી તમે હોર્યા.
હાર હાર
તમે હશો તો તમને પાડ્યો.
હા હારું હારું, અમારે તમારો હમું નહીં આબુ પડવા, અમે ના આવા ગોડા નહીં.
હવે હા,
હા,
અને તમે ડાયા બનો, ગોડા બની ગયા છો તો ધન પ્રગટ કર્યો છે ખોલિયામાં.
અમે ડાસ મફુજી વધારે ના બોલો, તમને કહી દીધું. ના કોઈ ના હમણાં યુદ્ધ થઈ જાય, તમને કહી દીધું. આ
ના ના, યુદ્ધ કરવું ને તો સરહદ પર જતા રહો,
ઓય ઓય ના વતારજો ગામમાં.
દેશની સેવા કરો, ગામમાં યુદ્ધ ના કરાવરાય. લો હેડો ભૂમતા કાકા, આથી હોમે ચીડી આવે તો કેટલા દાતી પડે તમને ખબર પડતી?
હાજી વાત છે, પીલાઈ જાય.
તો પછી શું કામ કુસ્તી લડવા આયા છો ભાઈ?
પણ હું તો આવ્યો છું, બધા ખેલ હેરાન કરે છે.
એ ખેલ મેં નહીં કર્યા.
હવે ફૂમતા કાકા તમે શાંતિ રાખો ને હરીભાઈ તમે શાંતિ રાખો, અને અમે આયાનું મૌન રાખો થોડુંક.
માન્યું તેમાં આ ડોહો હજી જીવતો ઉભો છે હોય કણ
ભાઈ તાણ હવે લડતા નહીં તમે બીજું.
મારા હોવે પડશે એટલે જો.
હા હવે નહીં પડે, હવે નહીં પડે તમારામાં.
હા
ભૂમતા કાકા ના પડતા હો.
હા હા
લડો શાંતિ જ રહો બે જણા, લડો આપણે બાપુજી.
લો હેડો ઓ ભૂમતા કાકા, લો હેડો તમે ઘેર તો.
હા, હું આવું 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 આવું.
હા બોલતા નહીં કોઈ.
એ હા
હરીભાઈ.
હા,
હે હરીભાઈ, આપણે પૂજામાં પેલી કઈ મેલજો તમારી જગ્યાએ.
એ હરીસર પહેલવાન.
હા, હરીસર પેલવન ભાઈ, હરીસર પેલવન પૂજા આપણે હવે હું તમારી જગ્યાએ મેલજો, બરાબર છે?
હા, આ શું કીધું? પૂડા શું ડોહા પૂડા તો વાયકણ જ નહીં. મફુજીને શું કહી ગયા કે ડોહાન માતાના પૂડા તો વાયકણ ને વાયકણ જ રહી.
એવું એમ?
ઓય
કશો વાંધો નહીં, હવે તો પાણી માથા ઉપર થઈને નીકળી ગયું છે, પણ હજુ સુધી મારા જોડે એક એવી આઈડિયા છે ને, એમાં તમે હજાર થઈ જાઓ.
તારાથી જે થાય કરી લેજે જા.
હા, જોઈ લેજે વારુકી,
હા, તારાથી થાય કરી લેજે.
તારા બૈડા હજર ના થઈ જાય ને તો મને કહેજે ખાલી. હા,
પેલા તું જતો રહેતા હોય હવે.
જાતો નહીં, હાલ હું જાય ને હવે તો જેમ તેમ પાછો નહીં આવું. હા,
અરે હમણાં વેરી નાખો એનો દો તમને તારા ભાઈ લે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. અરે રોજ તારા બે રહેવાનું, આ તો તને હજાર બમ કરી નાખ.
ઓ ફૂમતા કાકા, તું સાહેબ ચો કાળ ધાર થઈને હેડ્યા છો?
અહીંયા ભૂપતજી પેલો હરિયો પ્યાલવાન મારો છો, મારા પલોટમાં પૂરા મેલવાના, મારા ઘર ઉપર પૂરા મેલવાના, બરાબર? અને કહેવા જાય એટલે કે હું પ્યાલવાન
ફૂમતા કાકા, અમે હરિયાનો તો ઘણો ત્રાસ થઈ ગયો છે.
ઘણો તના જો છે, પણ હું આજ એને હજાર બમ કરી નાખું પર. હા,
આપણો કે ચોકણ હેડ્યા તે તમે?
હું જઉં છું પોલીસ સ્ટેશન, ફરિયાદ એવી કરું કે એનો હજાર બમ થઈ જાય, એના બૈરા ભાજી દો.
એ વાત સાચી છે ફૂમતા કાકા, પોલીસ સ્ટેશન પણ તમે હોમાં હાલવા આવો.
હે હે
આ હરિયાના ઓળખાણો મોટી મોટી છે, ગમે તેમ કરીને છૂટી જાય મારો ઓળશો.
પણ ભૂપતજી રોજ કેટલું મારું બેટું, રોજ કેટલું ડબલ લેવાનું હું એમ કહું છું.
આપણો મારી વાત, માર જોડે એક આઈડિયા છે.
શું?
તમે એક કામ કરો, હેડો માર ઘેર, તમને હું આખા સમજાવું.
હે
હું હેડો.
લ્યો ફૂમતા.
મારો છો.
ફૂમતા કા, શાંતિ રાખો ભલા આદમી.
હે
આપણા છે ને એનો બળથી કોમ લે છે ને બધે, આપણે કળથી કોમ લેવાનું છે.
હે,
અને હંમેશા એક નિયમ છે, કળ વાળો જીતે, બળ વાળો હારે.
પણ આટલા દાડેથી કણથી જ કોમ લેતા હશે, પણ મારો અરસો આ માથા ઉપર હવે ચડીને અમે ફોડવા માંડ્યો છે, એટલે શું કરવાનું?
ફૂમતા કાકા સોળ છે, એને બુદ્ધિ ના હોય તાજી, એને એક જ બુદ્ધિ હોય, મારામાં તાકાત છે, હું બધાને પાડ્યું.
ભોપતજી, હો વાતની એક વાત, એને પાડવાનું એટલે પાડવાનું.
હા હા પડશે, પણ શાંતિથી પડશે. એકી માર્ગો પાડવા જાઓ તો તમને લોબા હોટ કરી નાખશે.
તમે શું કહેવા માંગો છો કહો.
વાપડો, તમે દંગલ પિક્ચર જોયું છે?
હવે
એ પિક્ચરની કહાની કેવી છે કે જે પહેલવાન હોય છે પહેલવાન, એના કોઈ ચેડે છોકરો હતો નહીં, તો એનો સોળિયન તૈયાર કરે છે અને એની સોળીથી એનો વિજય પામે છે, બધે બધા જીતે છે.
હે હવે હે હે હવે
એમ આપણે એના કોઈ બુદ્ધિનો ઉપયોગ કરવાનો છે.
આજે શું કરવાનું આપણે?
વાપડો, હરિયો લોઢું કહેવાય અને લોઢું લોઢાને વાટે.
હે હે, આજે પણ તમે મને ચોખ્ખું કહી દો કે શું કરવાનું એમ.
વાપડો, હરિયો પહેલવાન છે ને તો એના સામે હું એને ટક્કર આલે એવો પહેલવાન લાવવા માંગુ છું ભલા આદમી.
હે બરાબર ભૂપતજી, બરાબર.
તાણી અને એ પહેલવાને છે મારા જોડે તાણી બધો કોન્ટેક્ટ છે ફૂમતા કાકા, એના જાહન થોડાક પૈસા આગા પાછા કરવા પડશે, બીજું હું.
પણ એમ કોણ છે? આલવાસી પૈસા આલવાસી, પણ હરિયાન ભાગો એટલે ભાગો. હા,
અને ભાગવો એટલે જેવો તો નહીં ભાગવો, આખી જિંદગી આપણને યાદ કરે.
આખી જિંદગી એનો તો પહેલવાન કરીને વચારવો જોઈએ, કોઈ ના અમે હું પહેલવાન છું એમ.
હા, અને અમે કહેવત નહીં કે એરા જો હાલ તો આપણે 10 જણા હતા ને, 10 જણા એના અમે તો એક એકને પૂડા પઠે વણફી મેલે.
હવે તો હનફી મિલે મને
કારણ કે આ તો તમને એકલા નહીં વાપડો, હવારે મને હોય દાબીન ગયો છે બરોબર નો આમ બગલમાં દબાવે માઈ નાખો.
તો મને હતર નો ઉપાડ્યો તો આ તો મફુજી ભરતજી બે જણા આયા ખરેખર, નકર મારો જીવ કાઢી નાખો છે. તો
હા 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 હા, ફૂમતા કા, મને ઓના પર હું દાઢો કચડી રહ્યો હતો પણ પડતો તો એકલો અને એક હાથે તાળી ના પડે.
એક હાથે તાળી ના પડે, પણ હવે બે હાથ થયા છે, બરાબર છે. હવે આપણે આખો હરિયાન ઉપાડો છે ને તો આપણે ઉપાડીને પટકી નાખશે.
હવે કોઈ તમે ચિંતા કરશો નહીં. અને લ્યો હાડો, આપણે જે હું પહેલવાન કીધો ને એને ભેગા થતા હોય એકદમ ના.
હવે હા બરાબર,
હા, અને પછી બીજું શું ખબર છે કે હરિયાને એના જોડે લાવવાની જવાબદારી તમારી.
કચ્છો વાંધો નહીં, એ જવાબદારી મારી, પણ અત્યારે તમે હજો પહેલવાન પાસે હજો.
હા લ્યો જોડો.
ભૂપતજી, મને મારી બેટું હજુ એક વાતની વહેમ પડે છે કે આ હરિયો રહ્યો ને ખાઈ પી બેચેલો છે. આરો પહેલવાન છે જ ડીમ પડ્યો ને તો મારો છો માર્યા વગર ની રે હરિયો બોલવા આવવાને.
ફૂમતા કાકા, તમે હજી આ પહેલવાનને ઓળખતા નહીં. હવે મારે બધું ના કહેવાનું હોય ભલા આદમી.
કેમ?
આ હરિયા જોડે કેટલા મેડલ છે?
મેડલ તો ત્રણ જેવા જ છે.
અલ્યા ભલા આદમી, પેલા જોડે આખો રૂમમાં મેલવાની જગ્યા રહી નહીં હવે મેડલની.
એવું એમ?
આ એટલો મેડલ જીતેલો છે અને આ તો આપણા ગુજરાત લેવલે જ જીત્યો છે, પેલો તો આખા વિશ્વ લેવલે જીતેલો છે.
એવું એમ?
એવો પહેલવાન છે.
બરાબર.
તમે કોઈ ચિંતા કરશો નહીં, આપણી આબરૂ નહીં જવા દે.
એટલે મારી વાત સાંભળો, આપણે જે આ કામ કરવા હેડ્યા છે ને એનું મને એવું લાગે છે કે આ ગોમવાળાને સારું લાગશે, કારણ કે આ હરિયો રહ્યો ને આ ગોમવાળાની ઓછોનો પાટો બની ગયો છે.
હા,
ઓને મફુજીને ભરતજી ઉધી ધમકી આલી છે કે તમે હોમાં પડશો ને તો તમને નહીં મેળું, એટલા ઉધી વાળો મારો છો પોચો છે એમ.
ઓ ફૂમતા કાકા, તમે કોઈ ચિંતા કરશો નહીં. જે કોમ પોલીસ નહીં કરી કે નહીં એ કોમ આ પહેલવાન કરશે.
હે એવું એમ ને? તો થોડા એટલો ખર્ચો કરવો છે મારે. હેડો તમે.
બસ હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.